thank you વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રણ દિવસના શાળા રમતોત્સવનો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે પ્રારંભ થયો છે તારીખ અને ડિસેમ્બર દરમિયાન રમતોત્સવ યોજાશે રમતોત્સવના વિજેતાઓને તારીખ અઠાવીસ ડિસેમ્બરે ઇનામ વિતરણ કરી શાળા રમતોત્સવનું સમાપન કરવામાં આવશે આજ રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસના ઉદઘાટન સમારોહ બાદ વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ યોગ નિર્દેશન અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે તેમજ બે હજાર છત્રીસમાં યોજના ઓલિમ્પિકમાં બાળકો ભાગ લઈ શકે તેવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા શાળા રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ચક્ર ચક્રફેક લાંબી કૂદ ઊંચી કૂદ આઉટડોર આ રમતોત્સવ રાખવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા શાળા રમતોત્સવ બે હાજર ચોવીસ પચીસ ઉદઘાટન પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો તેમજ શાળાના શિક્ષક શિક્ષિકાઓ તથા બાળકો માંજલપુર વિસ્તારના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એ લગભગ ચૌદ થી પંદર વર્ષની અલગ અલગ રમતો છે અને બાળકો અહીંયા લગભગ તેત્રીસ સો થી વધારે બાળકો અહીંયામાં ભાગ લીધો છે બાળકો ઇનસાઈડ એટલે કે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બી રમે છે એની અંદર ઇન્ડોર ગેમની વ્યવસ્થા છે આઉટડોર ગેમની વ્યવસ્થા છે સંપૂર્ણ રીતે સારું ખુશનુમ વાતાવરણ છે ઠંડક બી છે સારી દોડી શકે રમી શકે એટલું મસ્ત વાતાવરણ છે આજે વીર બાર દિવસ બી છે અને વીર બહાર દિવસના દિવસે આ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવા માટે માન્ય મેયરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત રહી રહીને ગયા જેઓ શરૂઆત કરાઈ એમની સાથે સાથે આપણા દંડકશ્રી બાળુભાઈ શુક્લા એ પણ આવીને ગયા છે સ્થાનિક કાઉન્સિલર પણ જ્યારે હાજર છે અને અમારે સાથે અમારી આખી ટીમ હાજર છે ત્યારે સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપું છું ખૂબ સારું રમો ખૂબ આગળ વધો રમતો છે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણ દિવસનો રમતોત્સવ દર વર્ષની જેમ રાખવામાં આવ્યો છે બાળકો ખૂબ આગળ વધે એની ચિંતા કરવા માટે બે હજાર છત્રીસ માં જયારે નવી ઓલિમ્પિક આવી રહી છે માન્ય મોદી સાહેબ એ આપણા ભારત દેશની અંદર જયારે ઓલિમ્પિક લાવી રહ્યા છે અને એ ઓલિમ્પિક માં આપણા બાળકો રમે એના માટે આજથી અમે એમના તૈયારીમાં લાગી ગયા છે બાળકો ખૂબ સારું રમે ખૂબ આગળ વધે અને બે હજાર છત્રીસમાં ભારત દેશનું નામ રોશન કરે દુનિયામાં એના માટેની અમને શુભકામનાઓ આપું છું ભારત માતા કીધે વંદે માતા